હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું મેથીના ગોટા. એના માટે પહેલાં આપણે શું શું જોઈશે એની તૈયારી કરી લઈશું. તો મેથી મેં પલાળી લીધી છે. મેથી બાજુમાં બટાકું બાફવા મૂક્યું છે. પાણીપુરી બહાર જઈને તો ના ખાઈએ કે, પણ ઘેર હોય તો ઘેર તો રગડો કરીને મસ્ત પાણીપુરીની ઈચ્છા થાય ત્યારે ખાઈ લેવાની. એના માટે હું સાઈડમાં બટાકા વટાણાનો રગડો બનાવીશ, પાણી બનાવીશ, એ પણ મોડા, હાલ નહીં. અત્યારે હું તમારી જોડે શેર કરીશ મસ્ત તીખા મીઠા તમતમતા મસ્ત મેથીના ગોટા. એમાં આપણે મરચાં સમારી નાખીશું, ડુંગળી નાખીશું, સૂકી મેથી લઈશું અને એનો લોટ હું કઈ રીતે પલાળું છું એ હું તમને બતાવું. ચલો ત્યારે એના માટે પહેલાં આપણે ડુંગળી સમારી લઈશું. તમે બધા કઈ રીતે બનાવો છો કોમેન્ટમાં મને જરૂરથી કહેજો. બધાની અલગ અલગ પદ્ધતિ હોય બનાવવાની. ઘણા ખરા ખાંડને લીંબુ ના ખાતા હોય તો સાદા બી બનાવતા હોય. હું મસ્ત પહેલાં તો એને બનાવવા માટે અડધો કલાક આપણે પલાળીને મૂકી દઈશું તો મસ્ત ગોટા ઉતરે. એમાં ખારો ઓછો એડ કરવો પડે અને તરત પલાળીએ તો ખારો થોડો વધારે એડ કરવો પડે. ચલો, મારી ડુંગળી અને મરચાં સંભળાઈ ગયા છે. મેથી મેં પલાળી દીધી છે પાણીમાં, 2-3 દિવસ જૂની હતી એટલે. હવે આપણે પહેલાં એમાં કરીશું મસ્ત સૂજીને તેલમાં થોડી મોઈ દઈશું. સોજી લઈશું આપણે વૈરણની જગ્યાએ. એમાં એક ડેકલી તેલ રેડીશું અને સોજીને સરસ તેલવાળી કરી લઈશું. આ રીતે ભજીયા બહુ જ મસ્ત થાય છે. એકવાર તમે આ રીતે ટ્રાય જરૂરથી કરજો. સહેજ જ એવું નહીં કે એકદમ મોઈ દેવાની, ખાલી નોર્મલ તેલ નાખી અને આપણે એને આ રીતે તેલવાળી કરી લઈશું. જે રીતે લાવો કે બે જણના ભજીયા બનાવો તો 3થી 4 ચમચી તમારે અંદર સોજી એડ કરી લેવાની. ચલો, હવે આપણે એડ કરીશું અંદર ચણાનો લોટ. ચલો, એક વાટકી જેટલો મેં ચણાનો લોટ એડ કર્યો છે. હવે આપણે જે મેથી પલાળીને રાખી હતી મસ્ત, એને લઈ લઈશું નીચોઈ. મેથી તમારા ઘરે જેટલી ખવાતી હોય એ પ્રમાણમાં એડ કરવાની. કોઈના ઘરે ઓછી ખવાતી હોય, કડવી વધારે હોય તો માપે એડ કરવાની. મારી મેથી કડવાશ પડતી વધારે છે તો મેં માપે એડ કરી છે. એમાં એક ડુંગળી લીધું છે અને બે મોટા મરચાં લીધા છે, એ ઝીણા ઝીણા સમારી લીધા છે. આપણે હાલ સાઈડમાં મૂકી દઈશું. અને મેં વધારે નહીં પણ 5થી 6 દાણા આખા ધાણા આવે ને લીધા છે. આમાં તમે વરિયાળી બી એડ કરી શકો, હું વરિયાળી એડ નહીં કરું.
એમાં આપણે એડ કરીશું ચપટી ખાંડ. જે રીતે તમને મીઠાશ ભાવતી હોય એ રીતે, ના ભાવતી હોય તો તમે ના બી નાખો તો ચાલે. તમને ભાવતી એ રીતે ભજીયા બનાવી શકો, પણ આ રીતે કોક વાર બનાવજો, મેરેજમાં ખાતા હોય ને એવા લાગશે તમને. એમાં નીચોવ્યું છે મેં અડધું લીંબુ. હવે આપણે એડ કરીશું અંદર 2 ચમચી મરચું, અડધી ચમચી હળદર અને 1.5 ચમચી જેટલું મીઠું ટેસ્ટ અનુસાર. એમાં બીજું કશું જ નથી. અને એડ કરીશું સારી એવી હિંગ. ચલો, આ સાઈડમાં મૂકી દઈશું અને આપણે થોડું લસણ ફોલી લઈશું, કારણ કે આપણે લસણ એડ કરવું છે અંદર, એટલે મસ્ત લાગે આમાં. તમે ના ખાતા હોય તો સ્કીપ બી કરી શકો છો, પણ આમાં ટેસ્ટ સારો લાગશે. અત્યારે લસણ નવું આવે છે ને, સોરી, લસણ 2-3 કળી મેં વાટી લીધું છે. જે ધાણા લીધા હતા ને 5-6, એમાં જ એડ કરી દીધા હતા, એટલે વટાઈ જાય. આની જગ્યાએ તમે વરિયાળી બી એડ કરવી હોય ને તો કરી શકો, સરસ લાગે ખાતા હોય તો. હવે આપણે એને થોડું થોડું પાણી નાખી અને એનું ખીરું તૈયાર કરી લઈશું અને પછી એને અડધો કલાક માટે રેસ્ટ આપી દઈશું. મેથી ઓછી વધારે લાગતી હોય તો તમારો લોટ તમને જેવું અનુકૂળ હોય એ રીતે તમે કરી શકો છો, પણ મેથીના ગોટા છે એટલે સ્મેલ તો મેથીની બરાબર આવવી જ જોઈએ. આપણે ખીરું પલાળી દીધું છે, હવે એને સાઈડમાં મૂકી દઈશું, એટલે બધા મસાલા મસ્ત એડ થઈ જશે અંદર અને ખાંડને છે એ પલળી જશે. ત્યાં સુધી આપણે મસ્ત પાણીપુરીની બાજુમાં તૈયારી કરી લઈશું. ચલો, હવે આપણે એના માટે તેલ મૂકી દઈશું વાટકામાં કે બાઉલમાં, તમે જેમાં તળતા હોય એમાં. હું સ્ટીલના વાટકામાં તળું છું, મોટો છે એમાં, તો મેં એમાં તેલ મૂકી દીધું છે અને આપણે આમાં ઈનો એડ કરી દઈશું. તમારી જોડે સોડા હોય તો તમે સોડા બી લઈ શકો છો. ચપટી ઈનો એડ કરી દીધો છે. હવે આપણે બરાબર એને હલાવી લઈશું. મસાલા તમારે ચાખી લેવાના, તમારે મીઠું મરચું તો જે બી એમ લાગતું હોય કે ઓછું લાગે છે તો તમે એડ કરી શકો છો. પણ આમ કેવી ટેવ કે ભજીયું ઉતારીને પહેલાં ચાખી લે. હું તો લોટ જ ચાખું, હું ભજીયું નહીં ચાખતી. મને પહેલાં પરફેક્ટ મસાલા જોઈએ, પછી બીજી બધી વાત. ચલો, જોઈ લઈએ આપણું તેલ આવ્યું છે કે નહીં. તેલ નથી આવ્યું હજુ સુધી, પહેલાં આપણે તેલ આવવા દઈશું.
ચલો, આપણું તેલ આવી ગયું છે. જે ભજીયું નાખ્યું હતું ને અંદર, એ તળીને ઉપર આવી ગયું છે. મસ્ત આપણે નાના નાના ભજીયા, જેવી સાઈઝ તમને ગમે એવી રીતે તમે ઉતારી શકો છો. મોબાઈલને શું થાય છે? મૂક્યા ઘેર આપણે થોડો તાપ વધારીશું, મૂકતી વખતે નહીં વધારીએ, નહીંતર બહારથી પછી કાચા રહી જશે અને અંદરથી કાચા રહી જશે ને બહાર પછી લાલ થઈ જશે. એટલે મૂક્યા પછી મસ્ત આ રીતે આપણે બધા ભજીયા કરીને તળી લઈશું. મેથી છે, ડુંગળી છે, કોથમીર છે, મરચાં છે અંદર. મસ્ત સૂજી લીધી છે તેલવાળી કરીને મોઈ, ચણાનો લોટ, અજમો, લસણ, સૂકા મસાલા બધા, કોઈ ગરમ મસાલો કે એવું કશું જ છે નહીં. હા, આમાં તમે મરી વાટી નાખવા હોય તો બી તમે એડ કરી શકો છો. ચલો, પછી આપણા થઈ ગયા છે તો નીકાળી લઈશું. એ જ રીતે આપણે મસ્ત ચલો, આપણા ભજીયા બનીને તૈયાર છે. હવે છેલ્લા છે એ નિકાલ લઈએ અને પછી એના જોડે ખાવા મરચાં મસ્ત ઝીણા ઝીણા છે એ તળી લઈએ. ચલો બધા જમવા. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક શેર જરૂરથી કરજો અને સપોર્ટ કરજો. અને thank you friends, મારો વિડીયો જોવા બદલ તમારો બધાનો ખૂબ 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 આભાર. બાય, મળીએ આગળના નવા બ્લોગમાં. ચાલો, ભજીયા લઈ લઈશું. કોઈ રસોઈ માટે તમારું કોઈ સજેશન હોય તો મને કહી શકો છો. Bye, enjoy. તેલનો છોટો ઉડ્યો તો સ્મેલ બહુ જ મસ્ત આવે છે. મરચાં તળવા છે. બાય.